હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો સરદાર પટેલ ટ્રસ્ટ ભરતી 2024, ટીચર છે, ગૃહ પિતા અને ગૃહ માતા, બરાબર. કોઈ પણ અરજી ફી વગરની ભરતી છે મિત્રો. આકર્ષણ પગાર સાથે છે અને રહેવા જમવાની સુવિધા પણ અહીંયા તમને પ્રોવાઈડ કરે છે, એટલે તમને ત્યાં મળી રહેશે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો બીજા મિત્રોને, એને પણ અહીંયા આના સમાચાર છે, ન્યૂઝ સમાચાર મળી રહે, એને પણ ઉપયોગી બને મિત્રો. તો શેર કરો વધુમાં વધુ. વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ ટીચર, ગૃહમાતા અને સફાઈ કામદાર પદો પર ભરતીની જાહેરાત કરી છે મિત્રો. આપણે ડિટેલમાં પૂરી પૂરી ચર્ચા કરીશું, તો તમે વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો. સંસ્થા છે સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ, વિવિધ પોસ્ટ છે અને અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે અને તમારે કઈ જગ્યાએ અરજી મોકલવાની છે એ પણ આપણે વિડીયોના એન્ડમાં વાત કરવાની છે. એનું સરનામું, બરાબર, એડ્રેસ ઉપર તમારે છે અરજી મોકલવાની રહેશે. 17 એપ્રિલ છેલ્લી તારીખ છે. અહીંયા વેબસાઇટ આપેલી છે, તમે વધારે માહિતી જોતી હોય તો તમે અહીંથી માહિતી મેળવી શકો છો મિત્રો. અને જો જરૂરી તારીખની વાત કરીએ તો 8 એપ્રિલથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને 17 એપ્રિલ સુધી છે અને આ ફોર્મ ભરવાના રહેશે મિત્રો. 10 દિવસની અંદર તમારે છે કમ્પ્લીટ ઓકે કરી દેવાનું રહેશે. તો 17 એપ્રિલ લાસ્ટ ડેટ છે, ત્યાં સુધીમાં તમારે છે અહીંયા એડ્રેસ છે તમારું છે, બધા ડોક્યુમેન્ટ છે પહોંચાડવાના રહેશે મિત્રો. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પ્રાઇમરી ટીચર, માધ્યમિક ટીચર, કોમર્સ ટીચર, કુમાર છાત્રાલય માટે ગૃહપતિ અને કન્યા છાત્રાલય માટે જે ગૃહમાતા એટલે અને સફાઈ કામદાર માટેની જગ્યા છે મિત્રો. અરજી ફીની વાત કરીએ તો સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક અરજી કરવામાં આવે છે, એટલે તમારે કોઈ પણ સાથની અહીંયા અરજી ચૂકવવાની નથી મિત્રો. ડાયરેક્ટ જે આપણે આગળ વાત કરી કહીએ કે એ ડોક્યુમેન્ટ, એ બધા ડોક્યુમેન્ટ જોડી અને તમારે છે અહીંયા છે આ બધી મોકલવાના રહેશે ડોક્યુમેન્ટ. વાત કરીએ તો તમારે રિઝ્યુમની એક તો સીવી, રેઝ્યુમની એક કોપી, આધાર કાર્ડની એક ઝેરોક્સની કોપી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, સહી, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, ડિગ્રી અને અનુભવનું પ્રમાણપત્ર હોય તો મોકલી દેવાનું. આ બધા ડોક્યુમેન્ટનો સેટ કમ્પ્લીટ કરી અને તમારે જે હું એડ્રેસ કહું છું લાસ્ટમાં, એ એડ્રેસ ઉપર છે મોકલવાનું રહેશે. અને પસંદગી પ્રક્રિયા છે, પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂ અથવા લાયકાત, આવડત અથવા મેરિટ આધાર છે. આની જે પસંદગી પ્રક્રિયા મિત્રો થતી હોય છે, તમારે આવડત શું છે એના પર વધારે ડિપેન્ડ કરે છે. આગળ આપણે વાત કરીએ, પગાર ધોરણની વાત કરીએ તો ફાઇનલ સિલેક્શન પામ્યા બાદ ઉમેદવાર સંસ્થાના નિયમ મુજબ આકર્ષણ પગાર તેને મળવા પાત્ર છે, ચૂકવશે. અને શૈક્ષણિક લાયકાત છે, શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે મિત્રો, કારણ કે તમે ટીચર લાઇનમાં જતા હોય તો બીએસસી બીએડ છે, એમએસસી એમએડ, આ બધી જે લાયકાત છે એ માંગતા હોય છે. અને સફાઈ કામદાર તરીકે 10 અથવા 12 પાસ હોય તો પણ તમને છે અહીંયા લેતા હોય છે. તો તમારી અરજી છે એ તો શ્રી સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ, વિસાવદર, શ્રી વીડી પટેલ શૈક્ષણિક સંકુલમાં છે, માંડાવડ, જુનાગઢ રોડ, પા નંબર જે છે 15 અને વિસાવદર છે, તમારે અહીંયા અરજી મોકલવાની રહેશે. કોઈ પણ મૂંઝવણના પ્રશ્ન હોય તો અહીંયા મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, આના પર કોન્ટેક્ટ કરી અને તમારે કોઈ પણ મૂંઝવણના પ્રશ્ન તમે સોલ્યુશન કરી શકો છો મિત્રો. આ રીતના વીડિયો તો મળીએ નવા વીડિયો મિત્રો, ત્યાં સુધી લઈએ રજા.